વર્તમાન સમયમાં જેમને પણ ભ્રમ છે કે માત્ર પુસ્તક દ્વારા જ આપણને જ્ઞાન મેળવીને આગળ વધી શકીએ છીએ, એ માનસિક ભ્રમને તોડવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અનુસાર વર્ષમાં 10 દિવસ બેગલેસ ડે તરીકે ફાળવવામાં આવ્યા છે, જેમાં બાળકો પુસ્તક વિના પણ વિવિધ વિષયોનું જ્ઞાન મેળવવા અમુક વ્યવસાયિક એકમોની મુલાકાત દ્વારા પ્રાયોગિક કાર્ય પ્રત્યક્ષ જોઈને પોતાના આવનારા ભવિષ્ય માટે ઉપયોગી જીવનલક્ષી શિક્ષણ મેળવી શકે. આ ઉદ્દેશને ધ્યાનમાં લઈને વિદ્યાભારતી ગુજરાત સંલગ્ન અને શ્રી માધવ સ્મૃતિ ટ્રસ્ટ સુખપર સંચાલિત શ્રી શ્યામ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓને નારણપર રોડ ઉપર આવેલા શ્રીજી કોટન મિલની મુલાકાત કરાવીને સીધા ખેતરમાંથી અપાતા કપાસમાંથી કપાસિયા કેવી રીતે અલગ થાય તે અને પશુ માટે ખોળ, તેલ તથા સાબુનો તૈયાર થતો કાચો માલ વગેરેની પ્રક્રિયાની માહિતી મેળવી હતી. સ્વસ્તિક ઓફસેટ નામે ચાલતા અન્ય એક વ્યવસાયિક સ્થળની મુલાકાતમાં વિવિધ માલ સામાન પેક કરવા માટે વપરાતા પૂઠા અને કાગળના બોક્સ કેવી રીતે બને તેની શરૂઆતથી અંત સુધીની પ્રક્રિયાની પ્રત્યક્ષ માહિતી મેળવી હતી. વિશાળ ફેક્ટરીઓની આ મુલાકાત દ્વારા આપણે કઈ રીતે ખૂબ ઓછા સમયમાં વધુ સરળતા અને ઝડપથી કાર્ય કરી શકીએ તેમજ કોઈપણ પ્રકારના કાચા માલ ઉપર નાના મોટા આધુનિક અને સ્વયં સંચાલિત મશીનો દ્વારા કેટલી પ્રક્રિયામાંથી પસાર થઈને વસ્તુઓનું નિર્માણ થાય છે તે સૌ વિદ્યાર્થીઓએ જાણ્યું અને ભવિષ્યમાં તેમાંથી કોઈ વ્યવસાય પસંદ કરી આર્થિક રીતે પગભર બની શકે તે વિચારતા આ મુલાકાત જ્ઞાનસભર રહી હતી. સમગ્ર પ્રક્રિયા સમજાવવા માટે બંને ફેક્ટરીઓના માલિક વિનોદભાઈ રાબડિયા, દિનેશભાઈ હાલાઈ, પ્રેમજીભાઈ હાલાઈ અને શામજીભાઈ પિંડોરિયાનો સુંદર સહયોગ રહ્યો હતો. શાળાના આચાર્ય ઉપરાંત સમગ્ર વ્યવસ્થામાં શાળાના સંચાલકો વાલજીભાઈ વેકરિયા, હિરજીભાઈ ગોરસિયા અને માવજીભાઈ વેલાણી સાથે જોડાયા હતા તેવું પ્રધાન આચાર્ય કાંતાબેન ખેતાણીની યાદીમાં જણાવાયું છે.
નમસ્કાર. વર્તમાન સમયમાં બધાને એવું લાગે છે કે પુસ્તકો દ્વારા જ જ્ઞાન આપીએ તો જ ભણી શકાય, પણ એ જે ભ્રમ છે એને દૂર કરવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં એવું ફાળવવામાં આવેલું છે કે 10 દિવસે વર્ષના એવો બેગલેસ ડે ઉજવવામાં આવે, જેમાં બાળકોને વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવે. તો એ તાલીમમાં કેવી રીતે હોય કે જ્યાં પ્રાયોગિક રીતે કરાવવામાં આવે અથવા તો કોઈ પણ વ્યવસાયની મુલાકાત કરાવી અને બાળકોને વિવિધ વિષયનું જ્ઞાન આપવામાં આવે છે. તો અમારી શાળા વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન માધવ સ્મૃતિ મંડળ ટ્રસ્ટ સુખપર સંચાલિત શ્રી શ્યામ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર સુખપરના ધોરણ 5થી 8ના બાળકોને અમે આ કપાસની ફેક્ટરીમાં લાવ્યા છીએ, જેથી કરીને બાળકોને પ્રાયોગિક કેવી રીતે કાર્ય થાય છે, આ કપાસની પ્રોસેસ છેક સુધી કેવી રીતે થાય છે, જે આપણે કપડાં પહેરીએ છીએ ત્યાં સુધી પ્રોસેસ થઈને ક્યાં સુધી થાય છે, એ બધી જ માહિતી બાળકોને પ્રત્યક્ષ મુલાકાત લેવડાવીને કરાવવામાં આવી. સાથે સાથે વર્ષમાં અમે એવી ઘણી બધી મુલાકાતો દર વર્ષે કરાવતા હોઈએ છીએ અને વર્ષમાં પણ 4-5 મુલાકાતો અમારા બાળકોને વ્યવસાયલક્ષી મુલાકાતો કરાવતા હોઈએ છીએ, જેના દ્વારા બાળકો છે એ કયા વ્યવસાયમાં કેને રુચિ છે એ પોતે જાણી શકે અને પછીના સમયમાં એ બાળકો પોતાનો વ્યવસાય પસંદ કરી શકે. એ માટે અમારો ઉદ્દેશ્ય એ જ છે કે બાળકો ફક્ત ચોપડિયું જ્ઞાન ન મેળવે, પ્રાયોગિક પણ શિક્ષણ મેળવે અને પોતાનો વ્યવસાય પસંદ કરી શકે.